રાજ્યમાં Corona સંક્રમણે વધુ એક વખત ચિંતા વધારી છે. કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનની સંખ્યા આપણા ગુજરાતમાં વધીને ચાલીસ પર પહોંચી ગઈ છે. ગત અઠવાડિયે રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા માત્ર ત્રેવીસ હતી, જે વધીને છાસઠ પર પહોંચી ગઈ છે. ધીમી ગતિએ એક્ટિવ કેસની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. જો કે કોરોનાનું હાલનું સંક્રમણ અને નવું વેરિયન્ટ ચિંતાનું મોટું કારણ નથી, પરંતુ રાજ્યમાં કોરોનાના નવા ચૌદ કેસ નોંધાયા છે તે હકીકત છે. નવા વેરિયન્ટના ચાલીસ જેટલા કેસ નોંધાતા અલગ અલગ વેરિયન્ટ નવું સ્વરૂપ ધારણ ન કરે તેને લઈને અનેક પ્રકારના સંશોધનો ચાલી રહ્યા છે. જેએન વનના અત્યાર સુધીમાં રાજ્યમાં બાવીસ દર્દીઓ સ્વસ્થ થઈ ચૂક્યા છે, ચૌદ દર્દી આઇસોલેટેડ છે. Corona સંક્રમણના જેટલા પણ નવા કેસ નોંધાઈ રહ્યા છે તે તમામ દર્દીઓનું જીનોમ સિક્વન્સિંગ કરાઈ રહ્યું છે. આ મહિનામાં અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ આઠ હજાર ચારસોથી વધુ લોકોના Corona ટેસ્ટ કરવામાં આવ્યા, જે પૈકી પોઝિટિવ કેસ નવ્વાણું નોંધાયા છે. કરાયેલા ટેસ્ટમાંથી પોઝિટિવિટી રેટ પોઈન્ટ છ્યાસી ટકા રહ્યો છે. મોટાભાગના દર્દીઓ હોમ આઇસોલેટેડ છે. માત્ર ત્રણ દર્દીઓ જ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જો કે કોમોર્બિડ દર્દી એવા અમદાવાદના એક વૃદ્ધ દર્દીનું Corona સંક્રમણ સાથે મૃત્યુ થયું. રાજ્યમાં કોરોનાના જે છાસઠ એક્ટિવ કેસ છે તે પૈકીના સુડતાલીસ કેસ અમદાવાદના છે, દસ કેસ રાજકોટના છે. ગાંધીનગર શહેરમાં ચાર, દાહોદ, ગીર સોમનાથ, કચ્છ, મોરબી અને સાબરકાંઠામાં એક એક એક્ટિવ કેસ છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં નવા દસ કેસ નોંધાયા છે.